તુવેરના જે ખેડૂતો છે એના માટે ખૂબ જ મોટો પ્રશ્ન હોય છે કે તેઓ તુવેરની ખેતી કરે છે, પરંતુ તેની વચ્ચે જે ઘાસ હોય છે એ ખૂબ જ વધી જાય છે. તો તેને કાબૂમાં રાખવા માટે થઈને કઈ દવાનો ઉપયોગ કરવો જેનાથી તુવેરને નુકસાન ન થાય અને જે ઘાસ બધું છે એ કાબૂમાં આવી જાય, સુકાઈ જાય. તો જે તમે આ દવા જોવો છો, આ દવાનો ઉપયોગ છે તમે છે તે કરી શકો છો. તો ચાલો વિડીયોમાં વાત કરીએ કે આ દવાનો ઉપયોગ કઈ રીતે કરવો, કયા ઘાસ માટે કરવો, કેવી રીતે કરવો, માત્રા કેવી રાખવી, તેનાથી નુકસાન શું થાય, ફાયદો શું થાય, સંપૂર્ણ આપણે માહિતી છે તે આપવાના છે. તો વીડિયો પૂરો જોજો. તો જે તમે ખેડૂત મિત્રો જે આ દવા જોઈ તેની આપણે થોડી ફાયદા વિશે વાત કરીએ સૌપ્રથમ. તો જે આ તમારે જો ઘાસ હોય તુવેરમાં તો ઝડપી અસર થાય છે, એટલે કે ચોવીસ કલાકની અંદર વધીને અડતાલીસ કલાક, એટલે કે ચોવીસ અથવા અડતાલીસ કલાકમાં જે આપણો છોડ હોય છે એ સુકાઈ જાય છે. તેમજ ઘાસ નિયંત્રણ છે એ ખૂબ જલ્દી થાય છે, એટલે કે ખેતીમાંથી જે આપણને નડતરરૂપ જે બધા ઘાસ હોય એની ઉપર અસર છે તે દેખાડે છે. જેમાં છે તે પાકનું ઉત્પાદન છે આપણે વધારે લઈ શકાય છે. જો ઘાસ હોય તો આપણે જે કાંઈ ઉત્પાદન આવે છે એ ઓછું આવે છે, એટલા માટે થઈને આપણે આ દવાનો ઉપયોગ છે તે કરી શકાય છે. તેમજ આપણે જે વાવણી ન કરી હોય એ પહેલાં પણ આપણે આનો ઉપયોગ કરીએ તો પણ ખૂબ સારું એવું રિઝલ્ટ આપણને છે એ જોવા મળે છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોને એવું છે કે આના ફાયદા છે તો હવે એના નુકસાન શું છે? તો આપણે વાત કરીએ તો ખેડૂત મિત્રો, આ દવાને આપણે એ રીતનો ઉપયોગ કરવાનો છે કે જે આ ડાળી હોય છે ત્યાં ન અડે, આપણે નીચે ફુવારો રાખીએ એવી રીતે જો આપણે આનો ઉપયોગ કરીએ તો ખૂબ જ સારું રિઝલ્ટ જોવા મળશે. અન્યથા જો આપણે કાંઈ તે દવા આપણી તુવેર ઉપર અડે તો તેમાં પાન છે તે દાઝી જતા હોય છે અને આપણે તુવેરને મોટું એવું નુકસાન હોય છે એ થતું હોય છે. એટલે આપણે એવી રીતનો ઉપયોગ છે તે કરવાનો છે. તો જે ખેડૂત મિત્રોને ઘાસ થઈ ગયું હોય અને આ દવાનો ઉપયોગ કરવો એ એવી રીતનો ઉપયોગ કરો તો ખૂબ જ સારું રિઝલ્ટ છે એ તમને જોવા મળશે. તેમજ જે ખેડૂત મિત્રો જૈવિક ખેતી કરે છે એને આ દવાનો ઉપયોગ છે તે ન કરવો. તેમજ આપણે વાત કરીએ તો ગુણવત્તા પર અસર પડે છે, એટલે કે જો આપણે ખૂબ જ આનો લાંબા સમય માટે ઉપયોગ કરવી, વાર વાર વખત ઉપયોગ કરવી તો પણ આની લાંબા ગાળે અસર છે એ જોવા મળે છે. એટલે જો તમારે ખાસ જરૂરિયાત હોય, ખૂબ જ ઘાસ થઈ ગયું હોય તો જ તમારે આનો ઉપયોગ છે તે કરવાનો રહેશે. અને એ પણ તમે જ્યાં દવા લ્યો ત્યાં જે મુજબ માહિતી આપે એ મુજબ તમારે ઉપયોગ છે તે કરવાનો છે, અન્યથા તમારા પાકને છે તે આડઅસર પણ જોવા મળે છે, ઘણી બધી અસર છે એ પણ જોવા મળે છે. જો તમને એગ્રો સેન્ટરે જે મુજબ માહિતી આપે એ મુજબ જો તમે ઉપયોગ કરો તો તમને ખૂબ જ સારું રિઝલ્ટ છે એ જોવા મળશે. મિત્રો, કોઈ પણ વસ્તુ હોય એના ફાયદા પણ હોય અને તેના નુકસાન પણ હોય. કહેવાય ને કે એક સિક્કાની બે બાજુ, એવી જ રીતે ફાયદા અને નુકસાન બંને હોય જ છે.